હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો સાંજે કંઈક નાની મોટી ભૂખ લાગી હોય અને બનાવવાનું મન ન થતું હોય તો આપણે બનાવીશું માત્ર દસ જ મિનિટમાં બની જાય એવું પોટેટો ચીલી. રેસ્ટોરન્ટ કરતાં પણ બહુ ટેસ્ટી એવું ને ક્રિસ્પી બનશે અને તમને ખાવાની પણ બહુ મજા આવશે વરસાદની સિઝનમાં. તો ચાલો બનાવીએ. તો મેં અહીંયા ત્રણ મોટી સાઇઝના બટેટા લીધા છે અને આ રીતે છાલ કાઢી લઈશું. તો લગભગ આ ત્રણ સાડી ત્રણસોથી ચારસો ગ્રામ જેટલા બટેટા છે. તો મેં ત્રણ બટેટાની છાલ કાઢી લીધી અને આ રીતે આપણે સ્લાઇસમાં કટ કરી લઈશું. તો સ્લાઇસમાં જ કટ કરવાના, તો બહુ ટેસ્ટી એવા લાગશે. અને આ રીતે થોડા થીક એવા કટ કરવાના, જેથી પોટેટો ચીલી બનાવતી વખતે બટેટા એકદમ સારા એવા આખા રહેશે, તૂટે નહીં, એટલે એ ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે તમે જોઈ શકો છો. તો આ રીતે મેં બધા બટેટાની સ્લાઇસ કરી લીધી. એક બાઉલમાં આપણે લઈ લઈશું. તો આ રીતના થીક રાખવાના, જેથી ખાતી વખતે પણ બહુ ટેસ્ટી એવા લાગે અને બટેટા તૂટે નહીં. તો મેં અહીંયા બે કપ જેટલું પાણી ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી બટેટાની સ્લાઇસ ઉમેરી દઈશું અને એંસી ટકા જેટલી કૂક થાય ત્યાં સુધી થવા દઈશું. તો તમે જોઈ શકો છો, પાણીમાં સારું એવું ઉફાણ આવી ગયું અને બટેટા પણ સારા એવા કૂક થઈ ગયા. તો આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે નાઈફથી ચેક કરવાનું. તો ગેસની ફ્લેમ બંધ કરી બટેટામાંથી પાણી બધું આપણે નિતારી લઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે, અને એકદમ સારું એવું પાણી નીકળી જાય પછી જ આગળની પ્રોસેસ કરીશું. તો એક બાઉલમાં બટેટાની સ્લાઇસ ઉમેરી દઈશું. સાથે આપણે એમાં બે મોટી ચમચી જેટલો કોર્નફ્લોર ઉમેરી દઈશું અને બે મોટી ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરીશું, જેથી બહુ સારી એવી પોટેટો ક્રિસ્પી બનશે અને ખાવામાં પણ ટેસ્ટી લાગશે. તો આ રીતે બે ચમચી કોર્નફ્લોર, બે ચમચી ચોખાનો લોટ ઉમેરી દઈશું. એક ચમચી આપણે શેઝવાન સોસ ઉમેરી દઈશું. સાથે એક ટીસ્પૂનથી થોડું ઓછું મીઠું ઉમેરી દઈશું. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું, એટલે બધા જ બટેટા કોટિંગ થાય ત્યાં સુધી મિક્સ કરવાના. તો આ રીતે હાથથી હળવા હાથે મિક્સ કરવાનું. તો જ્યાં સુધી બટેટા કોટિંગ ના થાય ત્યાં સુધી સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે મિક્સ કરી લીધું. બધું સારી રીતે મિક્સ થઈ જાય એટલે એક પેનમાં બે મોટા ચમચા જેટલું તેલ ગરમ કરીશું.
તેલનું પ્રમાણ થોડું વધારે રાખીશું, જેથી પોટેટોની સ્લાઇસ એકદમ ક્રિસ્પી એવી થશે. તેલ સારું એવું ગરમ થઈ જાય એટલે પોટેટોની ચિપ્સ કઢાઈમાં જેટલી આવે પેનમાં એટલી ઉમેરી દઈશું. તો આ રીતે એકદમ સારી રીતે છૂટી છૂટી અલગ અલગ આપણે ઉમેરીશું. ગેસની flame medium to high side રાખવાની અને થોડી બ્રાઉન જેવી થાય ત્યાં સુધી થવા દઈશું. તો આ રીતે સ્પેચ્યુલાની મદદથી સાઈડ ચેન્જ કરતા જવાની અને એકદમ સારી એવી ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લઈશું. ઉપરથી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું, જેથી કલર અને ટેસ્ટ બહુ સારો એવો આવે છે. તો મેં અહીંયા મરચું પછી ઉમેર્યું, તમારે સાથે કોટિંગ કરો ત્યારે પણ તમે ઉમેરી શકો છો, પણ પછીથી ઉમેરશો તો મરચું બળે નહીં, એ માટે પછી આપણે ઉમેરીશું. જ્યારે તમે સાથે ઉમેરશો તો થોડું મરચું બળી જશે, એટલે ખાવામાં બહુ ટેસ્ટી નહીં બને. તો તમે જોઈ શકો છો આ રીતે અને ક્રિસ્પી થઈ ગઈ. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સાઈડમાં મૂકી દઈશું. હવે એક કઢાઈમાં બેથી ત્રણ મોટા ચમચા જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે ચોપ કરેલું લસણ અને આદું ઉમેરી દઈશું. તો અહીંયા લસણ આદુનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, જેથી બહુ સારો એવો ટેસ્ટ આવે અને ચોમાસાની સિઝનમાં ખાવાની પણ બહુ મજા આવશે. તો આ રીતે લસણ આદું ઉમેરી દઈશું. થોડા લીલા મરચાંની સ્લાઇસ ઉમેરી દઈશું. મેં અહીંયા થોડા તીખાસવાળા લીધા છે, તમારે વધારે તીખાસ જોઈતી હોય તો તીખા લેવાના. એક મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી કટ કરીને ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે સાતળી લઈશું. તો ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની, શાકભાજી બધા ક્રન્ચી રાખવાના, જેથી ખાવામાં ટેસ્ટ આવે. અને લીલી ડુંગળીનો સફેદ પાર્ટ ઉમેરી દઈશું, એકદમ સારી રીતે સાતળી લઈશું અને કેપ્સિકમની સ્લાઇસ ઉમેરી દઈશું. તમારે જે રીતે જોઈતી હોય એ રીતે તમે લાલ કેપ્સિકમ, યલો કેપ્સિકમ પણ તમે ઉમેરી શકો છો. હું માત્ર લીલું કેપ્સિકમ જ વાપરી રહી છું. તો એકદમ સારી રીતે ગેસની ફ્લેમ ફાસ્ટ રાખવાની અને સાતળી લઈશું. તો તમે જોઈ શકો છો, થોડીવાર થવા દઈશું અને ઉપરથી એક ટીસ્પૂનથી થોડું ઓછું મીઠું ઉમેરી દઈશું. અહીંયા મીઠુંનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો થોડું બ્રાઉન જેવું થાય ત્યાં સુધી આ રીતે હલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો. તો થોડા શાકભાજી ક્રન્ચી થાય ત્યારે આપણે સોસ ઉમેરી દઈશું. તો એક મોટી ચમચી જેટલો ટોમેટો કેચઅપ ઉમેરી દઈશું. તમે ઘરનો બનાવેલો પણ ઉમેરી શકો છો. એક મોટી ચમચી જેટલો ચીલી સોસ ઉમેરી દઈશું. તો તમે અહીંયા રેડ સોસ એટલે રેડ ચીલી સોસ પણ ઉમેરી શકો છો. સાથે એક મોટી ચમચી જેટલો સોયા સોસ ઉમેરી દઈશું. એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો આ રીતે, અને તમારે તીખાશ જોઈતી હોય તો તમે તીખા મરચાં પણ એડ કરી શકો છો. સાથે એક મોટી ચમચી જેટલો શેઝવાન સોસ ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. સાથે એક નાની ચમચી જેટલો મરી પાવડર ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, ગેસની ફ્લેમ હાઈ સાઈડ રાખવાની અને બધું સારી રીતે મિક્સ થઈ જાય એટલે બોઇલ કરેલો પોટેટો ચિપ્સ ઉમેરી દઈશું. તો એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની. તો તમે જોઈ શકો છો, લારી પર મળે એવી જ તમારે ઘરે બનશે અને બાળકોને તો બહુ જ ભાવશે. તમે લંચ બોક્સમાં પણ એમને આપી શકો છો. તો બહુ ઓછો સમય લાગે છે અને કંઈક નવું ખાવાનું મન થાય અને મહેનત કરવાની મન ન થાય તો તમે આ બનાવીને ખાઈ શકો છો. અને ઉપરથી લીલી ડુંગળીનો પાર્ટ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે અને વરસાદની સિઝનમાં તો ગરમ ગરમ ખાવાની મજા આવશે. તો ભજીયા ખાઈને તમે કંટાળ્યા હોય તો તમે આ રીતે નવું કંઈક બનાવીને ખાઈ શકો છો. ઉપરથી સફેદ તલ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. સાથે મારા બાળકોની પણ ફરમાઈશ હતી તો મેં આજે આ બનાવ્યું અને તમારી સાથે શેર કરી રેસીપી. જો તમને રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, વરસાદની સિઝનમાં તમે જરૂરથી ટ્રાય કરજો. બધાને બહુ જ ભાવશે અને બાળકોથી લઈ મોટા બધાને જ ભાવશે. તો જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. આવજો.